ભુજના ત્રિમૂર્તિ મંદિર સામે આવેલા નરનારાયણ નગર મહિલા મંડળ દ્વારા વેકેશન વિદાયમાં સોસાયટીના બાળકો માટે વિવિધ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાન્સ કોમ્પિટિશન, લીંબુ ચમચી, વિવિધ ગીતો, એકપાત્ર અભિનય, ખુરશી સંગીત જેવી અનેક કોમ્પિટિશન રાખવામાં આવી હતી. નરનારાયણ નગરમાં સો જેટલા બાળકોએ આ હરીફાઈમાં ભાગ લીધો હતો. વિજેતાઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નરનારાયણેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં અહીંનું જે ટ્રસ્ટી મંડળ છે તે ઉપસ્થિત રહ્યું હતું અને આ કાર્યક્રમનું જેનું આયોજન હતું જે નરનારાયણ નગરની નવી બનેલી મહિલા મંડળની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા મંડળના દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે આ અહીંનું જે વિદાય લહેરું વેકેશન છેલ્લા એક મહિનાથી ચાલી આવતું હતું, એમને હવે અંતિમ તરફ જઈ રહ્યું છે. ત્યારે બાળકો નવી સ્કૂલો અને નવા અભ્યાસ સાથે શરૂ કરશે ત્યારે એમના માટે એન્જોય કરવા માટે એક મહિલા મંડળ આ ખરેખર સરાહનીય અને જે લોકોને રાહતરૂપ મળે અને બાળકોને એકદમ મંત્રમુગ્ધ બનીને આવા કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સોસાયટીના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નરનારાયણ નગરના મહિલા મંડળ નવી ટીમ દ્વારા પહેલાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી પ્રતિસાદ મળ્યો હતો. આવનારા દિવસોમાં સોસાયટીના બાળકો માટે તેમજ મહિલાઓ તેમજ જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવશે અને અહીંના મહિલા મંડળ અને ટ્રસ્ટીઓને વધુ મજબૂત બનાવવા માટે આવા કાર્યક્રમો બનાવવામાં આવશે. આ પહેલાં રાત્રે યોજાયેલા કાર્યક્રમમાં નવી ટીમના સભ્યોની ઉપસ્થિતિમાં ઇનામ વિતરણ યોજવામાં આવ્યું હતું. મહિલા મંડળના રેખાબા જાડેજા, બીનાબેન કંસારા, રિધિબેન દાવડા, ગીતાબેન કોટક, જાગૃતિબેન જોશી, વીણીબેન ઠક્કર, અંકિતાબેન ધોકાઈ, ચેતનાબેન પલણ સાથે રિધિબેન તેમજ મહિલા મંડળની મોટી સંખ્યામાં સભ્યો જોડાયા હતા. આવા નરનારાયણ નગરમાં ટ્રસ્ટી મંડળ, હોદ્દેદારો સાથે સોસાયટીના ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. નરનારાયણ નગરના ટ્રસ્ટી મંડળના પ્રમુખ વિનોદભાઈ ઠક્કર, હસમુખભાઈ ભટ્ટ, હરેશભાઈ દાવડા સહિત ટ્રસ્ટી મંડળ આવા કાર્યક્રમોને પ્રોત્સાહિત આપવા માટે ખાસ ઉપસ્થિત રહી અને એમના હસ્તે કાર્યક્રમો આપવામાં આવ્યા હતા. આમ યોજાતા ખરેખર કાર્યક્રમને ચાર ચાંદ લગાડી દીધા હતા. મહિલા મંડળ દ્વારા આમ તો દર વર્ષે આવા કાર્યક્રમો યોજાતા હોય છે, પણ નરનારાયણ નગર એક એવી વિકસિત સોસાયટી છે, જ્યાં લગભગ અંદાજિત ત્રણસોથી ચારસો પરિવાર રહે છે અને આવા કાર્યક્રમો યોજાતા હોય છે અને ઉત્સાહથી લોકો ભાગ લેતા હોય છે. આવા કાર્યક્રમો થકી આવી સોસાયટીમાં એક સંપ અને સુખથી લોકો અને આવી સોસાયટીઓમાં લોકો આનંદથી બાળકોના ભવિષ્ય માટે અને ખાસ કરીને એમને વધુ પ્રોત્સાહન કેવી રીતે થાય એવા આયોજન મહિલા મંડળ કરતું હોય છે, જેમાં વિવિધ કાર્યક્રમો, કથા, વાર્તાઓ તેમજ અનેક વિવિધ હરીફાઈઓ, જુદા જુદા કાર્યક્રમો આ સોસાયટીમાં થતા હોય છે. ત્યારે આવા કાર્યક્રમો થકી લોકો અને એક જે મજબૂત સંગઠન બને છે એ આ મહિલા મંડળ ખરેખર કરી બતાવ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં મહિલા મંડળ વધુ શક્તિશાળી બને અને આ અહીંનું ટ્રસ્ટી મંડળ પણ વધુ શક્તિશાળી બને અને વિવિધ વિકાસના કામો થાય એ માટે અહીંનો જે કાર્યક્રમ યોજાતા હોય છે એને ખરેખર લોકો સરાહનીય અને દર વર્ષે યોજાતા લગભગ ચારથી પાંચ વાર અહીં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવતું હોય.
जब भारत पाकिस्तान के बीच था आतंक मचा, तब माधापर की वीरांगनाओं ने था इतिहास रचा। बमबारी से हुआ जब हवाई मार्ग नष्ट, इन वीरांगनाओं ने फिर से बनाए यह मार्ग उठाकर कष्ट। बम के गिरने से हुए उनके इरादे बुलंद, बिना किसी शस्त्र के जीती एक रात में जंग। जो न निकली थी कभी घर के बाहर, सहने पड़े थे उनको अनेक प्रहार। एक नहीं, दो नहीं, तीन सौ महिलाओं का था ये सहारा, देश की रक्षा का था उनका इरादा। कप्तान विजय कर्णिक के इशारे पर उठाया था वीरांगनाओं ने बोझा अपने पर। पड़ा जब भी कोई खतरा देश के आगे, दिखाया था शौर्य अपना तो दुश्मन खौफ से भागे। जब गिराए गए भारत पर बम चौदह, देश की रक्षा का किया था उन्होंने वादा। बहत्तर घंटों का था यह सफर, जिसने बनाया था उनको अमर, जिसने बनाया था उनको अमर। At last, I would like to end my words with a note of gratefulness and a bunch of thank you.
होश वालों को खबर क्या, बेखुदी क्या चीज़ है। होश वालों को खबर क्या, बेखुदी क्या चीज़ है। इश्क कीजिए फिर समझिए, इश्क कीजिए फिर समझिए, ज़िंदगी क्या चीज़ है। होश वालों को खबर क्या, बेखुदी क्या चीज़ है।
उनसे नजरें क्या मिली, रोशन फिजाएं हो गई। हाँ हाँ हाँ, ला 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 ला। उनसे नजरें क्या मिली, रोशन फिजाएं हो गई। आज जाना प्यार की जादूगरी क्या चीज़ है, आज जाना प्यार की जादूगरी क्या चीज़ है। इश्क कीजिए फिर समझिए, इश्क कीजिए फिर समझिए, जिंदगी क्या चीज़ है। खुलती जुल्फों ने सिखाई मौसमों को शायरी। हाँ ला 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 ला। खुलती जुल्फों ने सिखाई मौसमों को शायरी। झुकती आँखों ने बताया मैं कशी क्या चीज़ है, झुकती आँखों ने बताया मैं कशी क्या चीज़ है। इश्क कीजिए फिर समझिए, इश्क कीजिए फिर समझिए, जिंदगी क्या चीज़ है। हम लबों से कह न पाए उनसे हाले दिल कभी। ला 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 ला। हम लबों से कह न पाए उनसे हाले दिल कभी।
और वो समझे नहीं खामोशी क्या चीज़ है।